મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેરગામમાં થયેલા હુમલામાં ત્રણ ગુજરાતી સહિત અઠાવીસ લોકોના મોત નીપજ્યા હતા ગુજરાતીઓના વિમાન માર્ગે ગુજરાત લવાયા છે જેમાં સુરતમાં મૃતક અંતિમ યાત્રા માહોલ છવાયો છે પત્ની વિલાપ કરતા સરકારો અને સિક્યુરિટી સામે આકરા સવાલ ઉઠાવ્યા હતા મૃતક શૈલેષભાઈની સ્મશાન લોકો સ્વયંભૂ રીતે જોડાયા હતા મોટી સંખ્યામાં શૈલેષભાઈની સ્મશાન યાત્રા માટે વરાછા વિસ્તારમાંથી નીકળી હતી જેમાં પરિવારજનોના હૈયા ફાટ રુદનથી ગમગીની છવાઈ ગઈ હતી શોકની કાલીમાં છવાઈ ગઈ હતી આતંકવાદીઓ પ્રત્યે લોકોમાં રોષની જ્વાળાઓ જોઈ શકાતી હતી

મને પાછો પામો મારા બીજું કંઈ ન જોઈએ પછી કોઈ દિવસ કોઈ હોટેલ જ નહીં કરતા જો આપણી ગવર્નમેન્ટ એ પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું ભવિષ્ય શું ડોક્ટર એન્જિનિયર હું કઈ રીતે બનાવીશ મને ન્યાય જોઈએ મારા

આ એક નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધાને આવડાવડા છોકરા હતા નહીં સરકાર ખાલી એ છે આ બધું બની ગયું બધા હોસ્પિટલ બનાવીશું મળી નો મળી બીજે દિવસે આટલો કર્યું નહીં સર નહીં સાંભળો તમારે જ્યારે બધું પતી જાય પછી મોટા પાડે છે કે અમે આર્મી ઓફિસ અહીંયા હતા પોલીસ અહીંયા હતા પછી શું કમ અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કમ કરવા અને ત્યાં એક બોયલો બોલ્યો બાકીના બધા સાંભળતા હતા તો કોઈ કાય ત્યારે કેમ તો બોલ્યું અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે તો મોતાનું ઓફિસર બોલ્યું છે તું એ મોડા એમ કેમ તો કે તમે હું કેમ બોલો મેનર્સ બીએડી એનનું આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈ ના નવાનું તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો મને ન્યાય જોઈએ મારા કે મારા એકલા છોકરાઓને મારા પતિ માટે નહીં ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈએ બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ બસ ખાલી તમે ચોકસ એમ તમારા પર વિશ્વાસ હતો એટલે અમે